અમદાવાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કડીને વિધાનસભાની બેઠક ચૂંટણીના પરિણામો જાહેર થયાના 4 કલાકમાં સતીસીએ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ પદેથી રાજીનામું આપી દીધું છે. સતીસી ગોહિલલા સ્થાને હવે શૈલેષ પરમાર જવાબદારી નિભાવશે કે જ્યાં સુધી નવા પ્રમુખના નામની જાહેરાત ન થાય ત્યાં સુધી દાણી લીમડાના ધારાસભ્ય શૈલેષ પરમાર જવાબદારી સંભાળશે. પત્રકાર પરિષદમાં સતીસી ગોહિલે શું કહ્યું આવો સાંભળીએ. નમસ્કાર પ્રેસ અને મીડિયાના મિત્રોનો આજની આ પ્રેસ કોન્ફરન્સમાં ખૂબ હૃદયપૂર્વક સ્વાગત કરું છું જિલ્લા કક્ષાએ કાર્યકર્તાઓનો અવાજ શું છે એ સાંભળીને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નક્કી કરવા અને બીજા શું સુધારા કરવા એના માટેની એક કમિટી બની હતી એઆઈસીસી ની કમિટી એ રિપોર્ટ આપ્યો

જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રીઓની કાર્યવાહી એનું નિરીક્ષણ પણ થશે અને કાર્યકરોને પણ પાછા સાંભળવામાં આવશે કે તમારું હવે શું કહેવું છે એ જરૂર પડે તો એને રેક્ટિફાઈ કરવાની પણ એમાં જોગવાઈ છે અંગ્રેજીમાં એવું કહેવાય છે કે ચેન્જ ઇઝ ધ ઓન્લી પરમેનન્ટ ફિનોમિના દુનિયામાં કશું જ કાયમી નથી માત્ર એક જ વસ્તુ કાયમી છે અને એ છે બદલાવ ચેન્જ થાય આ આ વાતને સમજીને મારા કોંગ્રેસ પક્ષના જે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખો બદલાયા છે એમને નમન કરી એમણે આ પ્રક્રિયાને સ્વીકારી નવા આવનારા પ્રમુખને હિંમતસિંહભાઈ પટેલે આપે જોયું અમદાવાદમાં જે રીતે મોટપ સાથે પ્રેસ કોન્ફરન્સ કરી એટલે હું ગાંધીનગર ગયો તો ગાંધીનગર શહેરના પ્રમુખ બદલાયા છે તો આઉટગોઇંગ પ્રેસિડેન્ટ અને ઇનકમિંગ પ્રેસિડેન્ટ એકબીજાને પુલાર કરીને ગળે મળ્યા હું ગઈ કાલે સાબરકાઠા અને અરવલ્લી ગયો બન્ની જગ્યાએ મારા પ્રમુખો બદલાયાલા છે જૂના પ્રમુખે નવા પ્રમુખને મારી હાજરીમાં પુલાર કરી ગળે મળીને સહયોગ આપવાની ખાતરી આપી આ એક ಪಕ್ಷના આગેવાનો ની મોટ અપને મુરરઈની બીરદાઓ કેટલાક લોકો કહે છે કે શક્તિસીને અનુકૂળ પડે એવા પ્રમુખો ના હે એટલે મારે કોઈ જૂથ નથી મારે અનુકૂળ પાર્ટીને અનુકૂળ એ બને અનુકૂળ મને સામેથી બોલાવીને કહ્યું હતું હું આભાર માનીશ મારા આઈ કમાનનો કે કોઈ જિલ્લામાં અમારા પાસે નામ આવ્યા છે માં તમારે કંઈ સૂચન હોય તો ત્યારે જ મેં કહ્યું હતું અમારા લાઈકિંગ ડિસલાઈકિંગ હોઈ શકે માટે આ ન કરો ત્રણ ચાર મહિના પછી તમે રિવ્યુ કરવાના છો ના અનુકૂળ લાગે તો ચેન્જ કરો મને આગ્રહ કરીને કહ્યું કે ભાવનગરના નામ તો જોઈ લો મેં કીધું કહેવા માટે કહો અને કોઈ પ્રોબ્લેમ નથી મને કહ્યું કે ભાવનગર મેં કીધું બહુમતી કાર્યકરો શું ઈચ્છે છે તો એમણે કીધું ભાવનગર શહેરમાં મનોરસીજી ઉર્ફિલ લાલભાનું નામ આવે છે મેં કીધું સારું છે કેડરનો યુવાન છે અને એનએસયુઆ યુથ કોંગ્રેસમાંથી નીકળેલી વ્યક્તિ છે જરૂર એને બનાવવા છે જિલ્લામાં મને કહ્યું કે

મહિને રિવ્યુ થાય અને પ્રજાના પ્રશ્નો માટે સંગઠન આપો કામ કરે એના માટે એઆઈસીસી પણ મોનિટરિંગ થશે પીસીસી માં આપ જોશો અમારો વોર રૂમ હતો એમાં 24 કમ્પ્યુટરો સાથે સુસજ્જ વોર રૂમ બનાવી રહ્યા છે એટલે લોક પ્રશ્નોમાં કોંગ્રેસ વધારેમાં વધારે કામ કરે એ વ્યવસ્થા પણ થશે કડી અને વિસાવદરની ચૂંટણી જો પરિણામ

અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના પ્રેસિડેન્ટને મારું રાજીનામું મોકલી આપ્યું છે કે પરિણામ નથી આવી શક્યું એની જવાબદારીનો હું સ્વીકાર કરું છું અને આજે જ અત્યારે જ આ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ તરીકેની આપની સાથે આ છેલ્લી મારી પ્રેસ કોન્ફરન્સ છે અમારા સંગઠનના મહામંત્રી અને ડેપ્યુટી લીડર સીએમપી

કારણ હોય તમે જો મને બરાબર ઓળખતા તો ખાલી એક મેડિકલ કોલેજ મળે કે ના મળે એના માટે જે માણસ મિનિસ્ટર નું પદ છોડતો હોય એના માટે આ બે ચૂંટણીઓ આટલી મહેનત મારો કાર્યકર્તા કરે અને પરિણામ ન આવે તો એની નૈતિક જવાબદારી મારી બને બને ને બને એટલે આપને કદાચ બે જ સીટ લાગે પણ આ સીટ જીતાય હોત તો આનાથી એક હવા કેટલી ઊભી થઈ હોત એ વાતની ગંભીરતા હું સમજુ છું અને એટલા માટે જ નિષ્ફળતા મજા પછી પણ આ નાની છે એમ કરીને પદ પર ચોટી રહેવાની માનસિકતા ક્યારેય નથી રહી હું કાર્યકર્તા તરીકે કામ કરતો રહીશ અને અન્ય કોઈ કારણ હોય ને તો હું આપને કારણ પર જવાબ આપ્યા કારણ એ રાજીનામું અને પરિણામો પર કોઈ રાજીનામું એક્સેપ્ટ ના કરે તો એટલે પછી કારણ શું માનો છો કે સીટો પર પરિણામ ના આવશે આ હું કાયદાના વિશ્લેષણમાં નહીં પણ હું અત્યારે જ્યારે હું નૈતિક જવાબદારીનું સ્વીકાર કરું છું ત્યારે અમે કેમ हारा આ એની વાત કરવી એ મને વ્યર્થની લાગે એટલા માટે

આમ પાર્ટીને અભિનંદન વિસાવદરમાં જીતવા માટે અમારું નેશનલ લેવલ પર અલાયન્સ છે એક લેવલથી નીચેની કોઈ પાર્ટીઓ માટે સાથી ઉપર વહીને કરવી બરાબર નથી પરંતુ હરિયાણાની ચૂંટણી વખતથી સ્થાનિક કક્ષાએ રાજ્યોમાં જે પરિસ્થિતિ પેદા થઈ હતી એનું પણ એક કારણ

મિનિસ્ટર તરીકે રાજીનામું આપ્યું હતું ત્યારે પણ રાજીનામું મંજૂર કરે એની રાહ જોયા વગર

અમારા જનરલ સેક્રેટરી ઓર્ગેનાઇઝેશન વેનુગોપાલજી સતત જેમનું માર્ગદર્શન અને એક લડાયક રીતે વિચારધારા માટે લડે છે એવા રાહુલ ગાંધીજીનો અને સતત એક વડીલ ભાઈ તરીકે જેનો પ્રેમ અને સહયોગ મળ્યો છે એવા મુકુલ વાસનિકજીનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે સતત માર્ગદર્શન મળતું રહ્યું મારા વાલા ગુજરાતીઓનો પણ આભાર માનું છું જે દિવસે ચાર્જ લીધો ત્યારથી બે વર્ષ સુધી ગુજરાતી હોય પણ જ્યાં ગયો ત્યાં પ્રેમ આપ્યો છે એમનો પણ આભાર પ્રેસ અને મીડિયાના મિત્રોએ એ ક્યારે પણ બીજી કોઈ બાબત જોયા વગર બે વર્ષ દરમિયાન મને ખૂબ સહયોગ આપ્યો છે ઓટીટી ના પ્લેટફોર્મ્સ કોઈ યુટ્યુબર અન્ય મિત્રોએ પણ પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રો પણ ખૂબ લાગણી બતાવી છે માટે આપ સૌનો પણ આભાર અને સૌથી વધારે મારા કોંગ્રેસ પક્ષના બબડ શેર જેવા કાર્યકર્તાઓ કે જેમણે હંમેશા મને પ્રેમ અને સહયોગ આપ્યો છે એ સૌનો ખૂબ આભાર માનું છું મિત્ર ન્યૂઝ ને YouTube ચેનલ કરો અને bell icon જરૂરથી દબાવો જેથી દરેક મહત્વના વિડિયોની નોટિફિકેશન તમને મળતી રહે